Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અઝીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો ગઈકાલે સમા નર્મદા કેનાલમાં ડૂબેલા છોકરાનો મૃતદેહ મળ્યો. ફાયર બ્રિગેડ શોધખોળ અંતિમ ઘડી સુધી ચાલુ રાખી. વડોદરા સમા વિસ્તારમાં આવેલ નર્મદા કેનાલમાં છોકરો લાપતા થતાં ફાયર બ્રિગેડને ટીમે શોધખોળ શરૂ કરી હતી. ઘટના ગઈકાલે રાત્રે બની હતી, જેમાં છોકરો નહાવા જતા કેનાલમાં પડી જતા લોકોએ તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરી હતી. ફાયર બ્રિગેડની ટીમે તુરંત જ સ્થળ પર પહોંચીને રાહત કામગીરી શરૂ કરી હતી. રાત્રે લાંબા સમય સુધી શોધખોળ બાદ ફાયર બ્રિગેડને છોકરાનો મૃતદેહ કેનાલમાંથી મળી આવ્યો હતો. આ ઘટના બાદ સ્થાનિક પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. સમગ્ર ઘટના જાણતા જ છોકરાના પરિવારજનોમાં શોકનો ગરકાવ થઈ ગયો છે. રિપોર્ટ રૂઝેબ અરબ.
ખૂબ દુઃખદ દુર્ઘટના છે. અમારા સાથી કાઉન્સિલર જહાભાઈ ભરવાડના કઝિનના દીકરા પવન ભરવાડ બપોરે ત્રણેક વાગે અહીંયા કેનલમાં નાહવા આવ્યા હતા અને ત્યારથી એ લાપતા છે અને અત્યારે શોધખોળ ચાલી રહી છે. એનડીઆરએફની ટીમ અને નિગમને પાણીનો ફોર્સ ઓછો કરવા માટે બી રિક્વેસ્ટ કરવામાં આવી છે, પણ અત્યારે તો પાણીનો ફોર્સ ખૂબ વધારે છે. અને તમે અહીંયા જોઈ શકો છો કે આ નર્મદા કેનલની બાજુમાં પોલ્સ ઊભા છે પણ સ્ટ્રીટ લાઇટ નથી. બેરિકેડિંગ છે, એમાં ગાબડા છે, ગાબડામાંથી એક્સેસ મળ્યો અને સિક્યોરિટી તો અહીંયા હોતી જ નથી. વર્ષમાં ચારથી પાંચ વખત આ રીતના એક્સિડન્ટ્સ થાય છે. ખાલી ટીપી તેર અને સમા કેનલના એરિયામાં, આખા નર્મદામાં તો અનેક આવા આવી દુર્ઘટના થતી હશે. ત્યારે અમારી માંગ એ છે કે કેનલની આસપાસ સિક્યોરિટી એવી હોવી જોઈએ કે કોઈ નોર્મલ પબ્લિક એને એક્સેસ ના કરી શકે. સાથે સાથે લોકોમાં અવેરનેસ લાવવાની બી જરૂર છે કે કેનલનું પાણી ખૂબ ફોર્સથી જતું હોય છે, ઉપર ભલે તમને શાંત દેખાય પણ અંદર એનો કરંટ ખૂબ હોય છે, એમાં કોઈ સામાન્ય માણસ નાહી શકે કે તરી શકે એ રીતનું એનું વેણ નથી હોતું અને એમાં કોઈ જાય તો એનો જીવ જ જાય છે. પણ આ બાબતે બી લોકોને સજાગ કરવાની જરૂર છે. નિગમનું કામ ફક્ત કેનલ બનાવીને પાણી ખેતરમાં પહોંચાડવાથી પૂરું નથી થતું. આ એમની એક સોશિયલ રિસ્પોન્સિબિલિટી બી એમને પૂરી કરવી જોઈએ અને સાથે સિક્યોરિટી બી એન્શ્યોર કરવાનું એમનું કામ છે. આ સર્વિસ રોડની હાલત બી આપ જોઈ જ રહ્યા છો, અહીંયા ઊભું ના રહેવાય એટલી પારાવાર ગંદકી છે. કોર્પોરેશન મેન્ટેન નથી કરતું કારણ કે નિગમનો એરિયા છે અને નિગમ નથી મેન્ટેન કરતું કારણ કે એમને જરૂર નથી પડતી. તો આવા નો મેન્સ લેન્ડ પર અત્યારે આ રીતની દુર્ઘટના થાય છે, એક્સિડન્ટ્સ થાય છે, ત્યારે બંને ડિપાર્ટમેન્ટને સંકલન કરી અને આ રોડને બી મેન્ટેન કરવા જોઈએ, સ્ટ્રીટ લાઇટ બી એન્શ્યોર કરવી જોઈએ અને સિક્યોરિટી બી એન્શ્યોર કરવી જોઈએ.
અમારા સમા વિસ્તારની નર્મદા કેનાલ પર બપોરના ત્રણ વાગ્યાની આસપાસે બે દીકરાઓ નાહવા કે રમવા હેતુથી નર્મદા કેનાલમાં ઉતર્યા હશે. એમાંથી એક દીકરો સાંજે સાત વાગ્યાની આસપાસે વિસ્તારના લોકોથી જાણકારી મળી અને અત્યારે ફાયરની ટીમ શોધી રહી છે. અમારા સાથી કાઉન્સિલર જહાભાઈ ભરવાડના ભત્રીજા છે. જાણકારી મળતા એવું જાણવા મળ્યું કે અત્યારે જ દીકરાએ દસમા ધોરણની પરીક્ષા આપેલી, વીસ વર્ષની આસપાસની એમની ઉંમર હતી અને ખૂબ દુઃખદાયક ઘટના છે. અત્યારે અહીં ફાયર વિભાગની ટીમ શોધી રહી છે. હજી સુધી બોડીનો કંઈ જાણકારી મળી નથી, એ એમનો પ્રયાસ.
બપોરે ત્રણ વાગ્યાની આસપાસ આ છાણી કેનાલ છે, બે છોકરા અંદર નાવા પડ્યા હતા એવું કહે છે. પગથિયા છે ત્યાં બેસીને, એમાં એક છોકરો કંઈક અંદર લપસી ગયો હતો, એને બચાવવા માટે મારા કઝિનનો જે છોકરો છે એ પણ અંદર એને બચાવવા માટે પડ્યો, પણ એ પણ અંદર ડૂબી ગયો છે, એટલે હજી સુધી એની બોડી મળી નથી. ફાયરની ટીમ કામ કરી રહી છે. કમિશનર સાહેબ સાથે, કલેક્ટર સાહેબ સાથે પણ વાત થઈ છે, પરંતુ આ વારંવાર આવી જે દુર્ઘટનાઓ બની જાય છે, જવાન જવાન છોકરાઓના જે મૃત્યુ આ રીતે કેનલમાં પડીને થઈ રહ્યા છે, આજુબાજુ કોર્ડન એવું કરવું જોઈએ કે ભાઈ અહીંયા ભવિષ્યમાં કોઈ અંદર ઘૂસી ના શકે, કારણ કે મારા ભાઈ અને મારા પરિવાર પર જે અત્યારે આભ તૂટી પડ્યો છે, જુવાન છોકરો, વીસ વર્ષનો છોકરો, એટલે આ દુઃખ કોઈ પણ સહન કરી શકે નહીં એવી પરિસ્થિતિ છે અને હજી સુધી એની એક બોડી મળી નથી.
એમનું નામ શું છે?
એનું નામ પવન હતું, એના પપ્પાનું નામ ભવાનભાઈ છે. હમણાં જ એની પરીક્ષા પૂરી થઈ. આમ તો બહુ સીધો અને એકદમ સિમ્પલ બાળક જ હતો, એને કોઈ એટલી બધી બહુ બહાર જતોય નહોતો, પણ હવે આજે કદાચ શું એને એનું અહીંયા આગળ એને કેવી રીતે આવ્યો અને આ બનાવ બહુ દુઃખદ બની ગયો છે, એટલે બોલી શકે એવી પરિસ્થિતિમાં પણ અમે નથી એવી હાલત છે અત્યારે.